નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ બારસોથી ચૌદસો એંસી, પાટડી તેરસો એકાવનથી તેરસો એંસી, ખેડબ્રહ્મા ચૌદસો એકત્રીસથી ચૌદસો સિત્તેર, હરસોલ ચૌદસો એકવીસથી ચૌદસો છપ્પન, ધ્રોલ તેરસો બોતેરથી પંદરસો ત્રીસ, મોરબી તેરસોથી પંદરસો વીસ, જેતપુર અગિયારસો અઢારથી પંદરસો છ, જામજોધપુર તેરસોથી પંદરસો એક, આંબલિયાસણ તેરસો પંચ્યાસીથી ચૌદસો ચોસઠ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, હળવદ તેરસોથી ચૌદસો ત્રાણું, જોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો દસ, અમરેલી નવસો દસથી ચૌદસો સત્યાસી, સાવરકુંડલા તેરસો પંદરથી ચૌદસો પંચ્યાસી, હારીજ ચૌદસોથી ચૌદસો એકસઠ, વિસાવદર અગિયારસો પાસઠથી ચૌદસો એકાણું, બહુચરાજી તેરસોથી ચૌદસો એકાવન, વાંકાનેર બારસોથી ચૌદસો ઓગણએંસી, બાબરા ચૌદસો દસથી પંદરસો પંદર, ખાંભા તેરસો એકથી ચૌદસો અડસઠ, સિદ્ધપુર ચૌદસોથી ચૌદસો અઠ્ઠાણું, હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો ચોરાણું, વિરમગામ અગિયારસો પંચાણુંથી ચૌદસો એકતાલીસ, ધારી બારસો પાંચથી પંદરસો એક, વડાલી ચૌદસોથી ચૌદસો ચોરાણું, ભીલડી તેરસો એકત્રીસથી તેરસો એકસઠ, અંજાર તેરસો પાસઠથી ચૌદસો બાસઠ, થરા ચૌદસોથી ચૌદસો એકાવન, શિહોરી ચૌદસો પચીસથી ચૌદસો સાઠ, લખતર તેરસો નેવ્યાસીથી ચૌદસો એકાવન, ચાણસ્મા તેરસો ચાલીસથી ચૌદસો ચોપન, વિજાપુર બારસો પચાસથી ચૌદસો એક્યાસી, કુકરવાડા તેરસો પચાસથી ચૌદસો પંચાવન, ગોઝારિયા તેરસો ત્રીસથી ચૌદસો છાસઠ, ઉનાવા બારસો એકાવનથી પંદરસો બે, જસદણ બારસો એંસીથી ચૌદસો પાસઠ, જામનગર બારસોથી પંદરસો દસ, કાલાવડ તેરસો છથી ચૌદસો નેવ્યાસી, ભાવનગર બારસો પંચાણુંથી ચૌદસો ઓગણસાઠ, મહુવા બારસો બાણુંથી ચૌદસો ચાલીસ, જામખંભાળિયા તેરસો સાઠથી ચૌદસો સિત્તેર, વિસનગર બારસો પચાસથી ચૌદસો પંચાણું, કડી ચૌદસો છવ્વીસથી ચૌદસો એકોતેર, તળાજા તેરસો સાઠથી ચૌદસો પંચોતેર, ધંધુકા તેરસો પચીસથી ચૌદસો અઠ્ઠાવન, ધાંગધ્રા બારસોથી ચૌદસો એકસઠ, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું, બોટાદ તેરસો છાસઠથી પંદરસો, લાખણી તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, માણસા બારસો પચાસથી ચૌદસો ઓગણએંસી, પાટણ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.